કેમ જોરદાર હે ને ભાઈ, મસ્ત મજાનું છે, નેક્સ્ટ લેવલનું. પીસ કેમ છે એ તમે ખાલી કોમેન્ટમાં કહેજો. ફેમિલી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે મારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં છે ને ભાઈ? મજામાં જ હોય. આપણા વીડિયો તો ભાઈ બધા મજામાં જ હોય. અને આપણે છે ને ભાઈ ફરીથી એક નવીન રેસીપી વીડિયો લઈને આવી ગયા છીએ. આજે બનાવવાનું છે આપણે જીરાનું શાક ફેમિલી. જીરો કેવો હોય અમુક ટકા અમુક જણાએ જોયેલો છે ને અમુકે નથી જોયેલો. ને હવે આપણે મસ્ત મજાનો દરિયાની અંદર શાક બનાવવાનું છે. અત્યારે છે ને દરિયો ખાલી છે, દરિયો હમણાં ભરાતા વાર નહીં લાગે. તો ચાલો આપણે ફટાફટ જીરાનું કટિંગ કરીએ.
તો ચાલો જઈએ આપણે હવે કટિંગ કરવા.
અને ગાઈસ, આ રીતનો કંઈક મસ્ત મજાનો જીરો છે. આને કહેવામાં આવે જીરો ને અમુક ટકા ભાઈ કાગડો કહેતા હોય. તો ચાલો આને મસ્ત મજાના પહેલાં આપણે ભીંગડા પાડીએ. અને જો ભાઈ સાકવી સાકવી ભીંગડા પાડીએ એટલે મસ્ત ભીંગડા પડી જાય, એક નંબર. જો ભાઈ મસ્ત મસ્ત ભીંગડા પડે છે, એક નંબર. અને છે ને ભાઈ શાક
લીલા ભીંગડા આવે તો.
તો કેવો મસ્ત ભીંગડા છે કેવો ભાઈ. અને આ રીતના કંઈક ભીંગડા પાડવા પડે આને. અને આને છે ને ચારે બાજુ ભીંગડા આવે ભાઈ. ગાઈસ, આની સાંસ જુઓ તમે. અને છે ને આ સાંસ જોઈને જ કાગડો કહેવામાં આવે. આવી રીતની કંઈક સાંસ છે મસ્ત મજાની. અને આવી કંઈક આંખ છે જુઓ. કેમ જોરદાર હે ને ભાઈ, મસ્ત મજાનું છે, નેક્સ્ટ લેવલનું. અને આની રેસીપી પણ એક નંબર બનવાની છે ભાઈ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. અરે કુરજીભાઈ શાક રિપેર કરે છે કા કુરજીભાઈ?
હા, ખાવી તો પૂગી જાવ મારા વાલા.
હા ભાઈ, એમ કુરજીભાઈ કીધું એમ ખાવા પોગી જજો. તો મસ્ત મજાના ભીંગડા પડી જાય ને ભાઈ. હવે છે ને આપણે ધોઈ નાખીએ ભાઈ. ભાઈ તો આપણે છે ને મસ્ત મજાના ધોઈ નાખ્યો આ રીતના, કંઈ ઘટે નહીં એમ ભાઈ. અને ભાઈ ભીંગડા પડી જાય ને પછી આ રીતનું એક મસ્ત તબકે. તમે જુઓ કેવો તબકે, ખાસ કરીને કમેન્ટ કરજો. તો ગાઈસ, આવી રીતના છે ને સાકુઈ સાકુઈ પીસાળા કાપવાના હોય. આપણે મસ્ત મજાના પીસોળા કાપી નાખ્યા છે. પીસોળા કપાઈ જાય ને પછી આવડો મોટો કંઈક છે જીરો. તો ગાઈસ, આપણે તો કાપવાનું ચાલુ કરી દીધું મસ્ત મજાનું. જો કેવું મસ્ત કટિંગ કરી. આ ભાગનું આપણે કટિંગ નથી કરવાનું, આપણે છે ને આ ભાગનું કટિંગ કરવાનું છે. કેમ કે આનું આપણે બનાવવાનું છે શાક, આનું નથી બનાવવાનું ભાઈ. કેમ કે આપણે વધી જાય એટલે એને બનાવવાનું કા ગુરજીભાઈ? કેમ કે ભાઈ અમે ખાવાવાળા જવાના છીએ ત્રણ, એટલે વધી જાય. તો ચાલો ભાઈ, મસ્ત મજાનું કટિંગ થવાનું કામ થઈ ગયું છે ચાલુ. ભાઈ ભાઈ તો કેમ પણ નેક્સ્ટ લેવલના બટકા થાય છે ભાઈ. બટકા અમારા કુરજીભાઈ કરે એટલે કંઈ ઘટે જ નહીં ભાઈ. કેમ પણ થાય ને ભાઈ નેક્સ્ટ લેવલ.
કેમ ભાઈ, કટે કઈ? એક નંબર કામ છે બોલો કુરજીભાઈનું. કમેન્ટ કરજો ભાઈ, કેવું કામ છે કુરજીભાઈનું કટિંગ કરવામાં હો ભાઈ. પીસ કેવા થાય એ પણ જોવો. અને સાકુ કુરજીભાઈ બતાવો તમે. અને સાકુ જો ભાઈ કેવી, હાવ ઝાંટા જેવી સાકુ હોય તોય કાપી નાખે. કેમ પણ જો, હું તમને ભાઈ પીસ બતાવું આમ જો ભાઈ ભાઈ, નેક્સ્ટ લેવલના પીસ છે. કંઈ ઘટે નહીં એવું કટિંગ થાય તોય. જુઓ જુઓ ભાઈ, તમે પીસ જુઓ ખાલી એકવાર. ચાલો ભાઈ, મસ્ત મજાનું કટિંગ થાય છે. તો આપણે જોઈએ કેવી રીતે કટિંગ થાય એમ. આવી રીતે કટિંગ થાય, જોયું ફેમિલી? ચાલો કાંઈ મસ્ત મજાનું કટિંગ થઈ ગયું અને હવે સેલું બટ કરવું છે એને તો આ રીતે પૂંછડી પાસે કાપવાનું હોય, એ પણ અમારે કુરજીભાઈ કાપે છે. નેક્સ્ટ લેવલના પીસ છે ભાઈ. અને આનું ભાઈ શાક પણ એક નંબર બનવાનું છે. જો ભાઈ, સાકું થોડીક કેવરાવે છે, કેમ કે ભાઈ કવડું મોટું નંગ હતું હે, તો એ આ સાકું કાપી નાખ્યું એટલે સારી વાત હતી ભાઈ. હવે આનું કટિંગ આપણે નથી કરવાનું, કેમ કે ભાઈ આપણે છે ને વધી જાય. આમ જો ત્રણ જણામાં તો ફેમિલી વધી જ જાય ને. તમે જ કોમેન્ટ કરીને કહેજો, પછી આમાં આપણે મસાલો નાખીશું તો વધી ન જાય. અને તમે ભાઈ આમ જો આની પૂંછડી જો આવી કંઈક નેક્સ્ટ લેવલની છે, મસ્ત મજાની. અને દોસ્તો, કટિંગના પીસ જોઈ લો તમે, કેમ પણ એ ભાઈ કંઈ ઘટે. ચાલો હવે આને આપણે ધોઈ નાખીએ ફટાફટ. તો દોસ્તો, આપણે મસ્ત મજાનું શાક રિપેર કરી નાખ્યું ને આવી ગયા આપણી બોટે. એમાં નારાયણભાઈ જો મસ્ત મજાના મરસા સુધારે છે, તમે જોઈ શકો. એટલે આપણે મસ્ત મજાના છે ને મરસા કટિંગ કરી નાખ્યા છે. અને અમારા નારાયણભાઈ જો ટમેટા સુધારે છે, જો તમે. તો ચાલો આપણે મસ્ત મજાના ટમેટા સુધારી નાખીએ ભાઈ. તો ચાલો ભાઈ, ટમેટા પણ કટિંગ થઈ જશે. હવે રેસીપી આપણે ચાલુ કરીએ. ફેમિલી, આપણે મસ્ત મજાનું તપેલી મૂકી દીધું ને તેલ નાખી દીધું હોય. હવે નાખશું આપણે ભાઈ મસાલો. તો મસ્ત મજાનો મસાલો પણ નાખી દીધો હોય. અને અમારા નારાયણભાઈ બનાવે છે ભાઈ શાક. કેમ નારાયણભાઈ? મારા કુરજીભાઈ ફેમિલી ફોન જોઈ રહ્યા છે. અમારા નારાયણભાઈ મસ્ત મજાનો મસાલો પકાવી રહ્યા છે. તો ચાલો બન્યા રહેજો ભાઈ. તો ચાલો ભાઈ, હવે નાખી દઈએ આપણે નિમક. ચાલો પછી નાખશું આપણે મસ્ત મજાની હળદર.
અને પછી જવો ભાઈ, આપણે મસ્ત મજાનું પકાવવાનું છે આવી રીતનું. કેમ કે ભાઈ આ શાકમાં છે ને હળદર નાખવી બે જરૂરિયાત છે. કેમ કે આ જીરાનું શાક હોય કે એટલે ફેમિલી હળદર વધારે નાખવી પડે. શું કેવું નારાયણભાઈ તમારું?
હવ, તો નાખ્યું મરચું.
હાલો ભાઈ, હવે નાખીએ આપણે મરચું. તો ચાલો ભાઈ, મસ્ત મજાનું મરચું નાખી દઈએ. ચાલો, પછી મસ્ત મજાનું ભાઈ આપણે ગ્રેવી પકાવવાની છે હવે. તો ત્યારબાદ આપણે પછી થોડુંક પાણી નાખી દીધું ને પછી છે ને આ રીતનું પાકવા દેવાનું છે. શું કેવું નારાયણભાઈ તમારું?
હવ.
તો મસ્ત મજાનું પાકવા દઈએ ભાઈ. તો આ રીતનું કંઈક પાકે ભાઈ, વડા કાઢે મસ્ત મજાનું. તો ગાઈસ, મસ્ત મજાની ગ્રેવી પાકી છે ને હવે છે ને આપણે શાક એડ કરી દઈએ. તો આ રીતનું કંઈક મસ્ત મજાનું શાક નાખી દઈએ ભાઈ આપણે. જોરદાર પીસ છે, કઈ ઘટે નહીં એમ. ચાલો, હવે પછી આપણે હલાવશું. તો તમે કેમ ભાઈ પીસ કેમ છે એ તમે ખાલી કોમેન્ટમાં કહેજો. કેમ નારાયણભાઈ, એક નંબર પીસ છે ને?
હા હો, એક નંબર.
અરે કુરજીભાઈ પીસ કર્યા એટલે કઈ ઘટે જ નહીં ભાઈ. તો થોડીક વાર આપણે આ રીતના પાકવા દઈએ અને પછી આપણે થોડુંક પાણી નાખીને પછી ઢાંકશું ભાઈ. ચાલો ભાઈ, પછી આપણે મસ્ત મજાનું ધાણા જીરું નાખી દીધું છે અને હવે નાખશું ફેમિલી આપણે પાણી. ચાલો ભાઈ, મસ્ત મજાનું પાણી નાખી દીધું છે. તો દોસ્તો, આપણે જરૂરિયાત પ્રમાણે પાણી નાખી દીધું છે ને હવે ઢાંકી દઈશું. તો ચાલો ભાઈ, શાક ઉકળી ગયું છે મસ્ત મજાનું. હવે આપણે હલાવી નાખીએ, કેમ કે ભાઈ તળિયે સોટે નહીં ને એ માટે. તો પાછું આપણે પાકવા મેકી દઈએ, પછી પાછું આપણે ઢાંકી દઈએ ભાઈ. અમારા નારાયણભાઈ મસ્ત મજાના ધાણા સુધારવા માંડ્યા છે, જોવો તમે, આ રીતના કંઈક ધાણા સુધારે છે ભાઈ. તો હવે અમારા મસ્ત મજાના નારાયણભાઈ ધાણા કાપી નાખ્યા અને હવે શાક પાકે ને થોડુંક પછી નાખવાનું છે ધાણા. તો ધાણા આ રીતના કંઈક કાપ્યા છે. કેમ નારાયણભાઈ?
હા.
ચાલો ભાઈ, મસ્ત મજાનું શાક પાકવા આવી ગયું છે, આપણે ધાણા એડ કરી દઈએ. કેમ પણ એ ભાઈ મસ્ત શાક પાકી ગયું. તો ચાલો ફેમિલી, હવે નાખી દઈએ આપણે લીંબુ. તો આપણું મસ્ત મજાનું હવે શાક પાકી ગયું છે ને હવે આપણે ગેસ કરી દઈશું ભાઈ બંધ. જો ભાઈ, આ રીતનું કંઈક મસ્ત શાક બન્યું ને હવે છે ને અમારા નારાયણભાઈ આપી દે મસ્ત મજાના ભાણામાં, પછી ભાઈ આપણે જમી લઈએ. ચાલો, તો અમારે નારાયણભાઈ મસ્ત મજાનું ભાણામાં આપી રહ્યા છે. જુઓ તમે, નારાયણભાઈ ભાણામાં આપી દે, પછી ભાઈ આપણે જમી લઈએ. તમે પણ આવી જાઓ જમવા ભાઈ. અને ભાઈ આમ જો નજારો આ રીતનો છે કંઈક મસ્ત મજાનો. પણ આપણે દરિયાની અંદર જમવાનું છે ભાઈ, કઈ ઘટે જ નહીં. ફેમિલી, આપણે ક્યારુનું જમી લીધું, મસ્ત મજાની મજા પણ આવી ગઈ છે ને અત્યારે છે ને આપણી બોટે પાણી આવી ગયું છે, હું તમને દેખાડું. ભાઈ જો મસ્ત મજાનું પાણી આવી ગયું છે. આમાં નારાયણભાઈ તો અહીં હુતા ભાઈ મસ્ત મજાના જમી બમી. અને ભાઈ જો તમને પણ આજનો રેસીપીનો વીડિયો ગમ્યો હોય તો ભાઈ લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વખત આવ્યો તો ભાઈ તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા રહો. ચાલો બાય બાય.